આજે આપણી પાસે ચાર ગાયો નવી ઉતરી છે. આ ગાયનું દૂધ હાલમાં 11 લિટર છે, આજે ઉતરી છે. આ ગાયનો ભાવ મૂકેલો છે 75,000 રૂપિયા. 10 લિટર દૂધ હાજરમાં છે આ ગાયનું. પછી બીજી ગાય છે, આ ગાયનું 10 લિટર દૂધ છે હાજરમાં. આ ગાયનો ભાવ 70,000 રૂપિયા મૂકેલો છે. ત્રીજા નંબરની ગાય આ છે. આ ગાયનું 12 લિટર દૂધ હાજરમાં છે. આનો ભાવ 80,000 રૂપિયા મૂકેલો છે. ત્રણે ત્રણ ગાય દૂધવાળી છે. અને ગામ રા, થરાદ તાલુકો. અને રા ચોકડીથી નજીક જ જેતડા રોડ ઉપર વાડો આવેલો છે. અને લોકલ ગાયો, એકારિયા ગાય જાભણમાં ઉતરી છે. આ ગાય 13-14 લિટર દૂધ કરશે. આનો ભાવ 65,000 રૂપિયા મૂકેલો છે. આજની તારીખમાં ગાયો ટોટલ આપણી પાસે 5 હાજરમાં છે. આ જાભણ છે, આ વિયાયેલી છે. 7થી 8 દિવસ થઈ ગયા છે વિયાઈના. દૂધ 11 લીટર હાજરમાં છે આજે આ ગાયનું. અને તાજી વિયાયેલી છે આ ગાય. એના ઓચળ ગળા તમે જોઈ શકો છો.